જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ગોળ કેરીનું અથાણું. ગોળ કેરીનું અથાણું બનાવવા માટે મેં રાજાપુરી કેરી લઈ લીધી છે. એકદમ ફ્રેશ આવે એ લીધી છે, તમે જોઈ શકો છો. એકદમ આવી ફ્રેશ આવે એવી કેરી લેવાની છે. આનું અથાણું એકદમ મસ્ત થાય છે ને આખો વર્ષ માટે બગડતું નથી. જો પોચી કેરી હશે તો આપણું અથાણું બગડી જાય છે, ઉપર ફૂગ ચડી જાય છે. એટલે એકદમ ફ્રેશ કેરી આવે એ આપણે લેવાની છે. મેં બે કિલો કેરી લીધી છે. આપણે આ આ કેરીની પહેલાં આપણે છાલ ઉતારી લેશું. પહેલાં ઉપરનું ડીંડું આપણે હોય આ કાપી લેશું આ રીતના ડીટીયું. આની છાલ એકદમ કડક હોય છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત સીડ નીકળ્યું, એકદમ ફ્રેશ કેરી છે. આ રીતના આપણે બધી છાલ ઉતાર લેવાની છે. આપણે છરી વડે ઉતારવી જોશે, એ બહુ કડક છે આ છાલ. તમારે જો છાલ ન ઉતારવી હોય તો તમે છાલ વાળું પણ કરી શકો છો. આ બહુ કડક હોવાથી આપણે આછી આછી છાલ ઉતારી લઈએ તો અથાણું મસ્ત બને છે, એકદમ સરસ બને છે. આ રીતના આપણે બધી કેરીની છાલ ઉતારી લેશું. આપણે છાલ ઉતારી નાના નાના ટુકડા કરી લીધા છે. આપણે બજારે કરાવવા પડે છે, આના એકદમ કડક હોય છે એટલે હું બજારે કરાવી આવી છું. છાલ ઉતારીને ઉપરની છાલ બધી ઉતારી લીધી છે. પહેલાં આપણે વોશ કરીને લૂછીને આપણે છાલ ઉતારી હતી, એટલે હવે આને ધોવાની કાંઈ જરૂર નહીં પડે. અંદર આ રીતના આપણે ગોઠલી છે એ આપણે બધી બહાર કાઢી લેવાની છે. તમે તમારી સાઈઝના ટુકડા કરી શકો છો. મેં નાના નાના ટુકડા કર્યા છે. આ રીતના આપણે બધી પહેલાં ગોઠલી કાઢી લેશું. આપણે બધી ગોઠલી અંદરથી નીકળી ગઈ છે. તમે આ અંદરને આપણે જારી છે તે કાઢીને કરવી હોય તો તમે ઘરે સુધારી શકો છો. તો જારી કાઢીને પણ અથાણું થઈ શકે છે, પણ હું જારી રાખું છું, તેથી મસ્ત ટેસ્ટ આવે છે, એટલા માટે હું જારી રહેવા દઉં છું. એટલે સરસ મસ્ત ટેસ્ટ આવે છે, એટલે જારી હું કાઢતી નથી, એટલે બજારે ટુકડા કરાવવા પડે છે. આપણે કીધે એવા આપણે શું કહેવાય, સુડા ન હોય એટલે આપણે કીધે થાય ને, એટલે આપણે બજારે કરાવ્યા છે. જો તમારે છાલ ઉતારીને જારી કાઢવી નાખવી હોય તો તમે અહીંથી કટ કરી શકો છો અને બનાવી શકો છો. હવે તેમાં આપણે હળદર ઉમેરીશું. આ આપણે બાર કલાક, દસથી બાર કલાક આપણે રહેવા દેશું. આપણે હળદર ત્રણ ચમચી આપણે હળદર નાખીશું. એકદમ પીળી આપણી કેરી થાય. નિમક નાખીશું.
આમાં થોડું નિમક વધારે નાખવાનું છે, એટલે આપણું આખો વર્ષ માટે અથાણું બગડે નહીં. જો નિમક ઓછું થશે તો આપણું પોચું અથાણું પડી જશે અને ફૂગ પણ વળી જાય, એટલે એટલા માટે આપણે થોડું નિમક ચડિયાતું રાખશું. મેં ચાર મોટી ચમચી નાખ્યું છે. હવે આને આ રીતના આપણે બધું હાથ વડે મિક્સ કરી લેશું. આને આપણે થોડી વારે ને થોડી વારે હલાવે રાખવાનું છે, એટલે આપણું નિમક ઓગળી જાય. આ રીતના આપણે બધું મિક્સ કરી દેશું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે આપણે. હવે આને આપણે દસથી બાર કલાક સુધી રહેવા દેશું. આપણે જ્યારે યાદ આવે ત્યારે આપણે હલાવી લેશું. આ રીતના હલાવશું એટલે એકદમ મસ્ત મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ નિમક ચડી જાય અને એકદમ પીળી આપણી કેરી થઈ જાય, એટલે આપણે અથાણું આખા વર્ષ માટે નથી બગડતું. હવે આને આપણે ઢાંકીને દસથી બાર કલાક રહેવા દેશું. દસ બાર કલાક કેળે આપણે જોશું. જોઈ શકો છો, આપણી કેરી એકદમ મસ્ત થઈ ગઈ છે. હળદરને નિમક ચડી ગયું છે, એકદમ પીળી થઈ ગઈ છે. આપણે બાર કલાક માટે રહેવા દીધી છે. હવે આને આપણે સૂકવી દેશું. આ રીતના આપણે એક એક કરીને આપણે આમ જતી રાખીને સૂકવી દેવાની છે, એટલે એકદમ સુકાઈ જાય. આને આપણે જરા પણ પાણી ન રહે એ રીતના સુકાવા દેવાની છે, એટલે આપણું આથણું આખા વર્ષ માટે બગડે નહીં ને એકદમ મસ્ત રહે, ફૂગ પણ ન ચડે. આ રીતે આપણે બધી કેરી સૂકવી દેવાની છે. મસ્ત સુકાઈ આપણે બધી કેરી સુકવાઈ ગઈ છે. આને આપણે દસથી બાર કલાક માટે સુકાવા દેશું. એકદમ મસ્ત સુકાઈ જાય, જરા પણ આપણે આમ અડીને પાણી ન લાગે ત્યાં સુધી આપણે સુકાવા દેવાની છે, એટલે આપણું અથાણું આખા વર્ષ માટે મસ્ત રહે અને ફૂગ પણ ન ચડે અને બગડે પણ નહીં, પોચું પણ ન પડે. એટલા માટે આપણે આને એકદમ વ્યવસ્થિત સુકાવા દેવાનું છે. હવે આને આપણે બાર કલાક માટે સુકાવા દેશું. આપણી કેરી સુકાઈ ગઈ છે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. આપણે બે કિલો કેરી લીધી છે, એટલે આપણે દોઢ કિલો ગોળ લીધો છે, કોલ્હાપુરી ગોળ આવે તે. એક આપણે આઠસો ગ્રામ તેલ લીધું છે, સિંગ તેલ લેવાનું છે. આપણે સિંગ તેલથી એકદમ મસ્ત શાકમાં આપણે અથાણામાં ફ્લેવર આવે છે. અને આપણે વરિયાળી લીધી છે, આપણે પચાસ ગ્રામ વરિયાળી લીધી છે, પચાસ ગ્રામ આપણે ધાણાના કુરિયા લીધા છે, બસો ગ્રામ આપણે રાઈના કુરિયા લીધા છે. પછી આપણે મોટી ચાર ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. અમે તીખું નથી ખાતા એટલે કાશ્મીરી જ નાખું છું. આપણે એક ચમચી હળદર, ત્રણ ચમચી આપણે હિંગ લીધી છે, સ્વાદ પ્રમાણે નિમક લીધું છે. આપણે થોડીક મેં ખારેક લીધી છે, સૂકી ખારેક આવે તે આ અથાણામાં મસ્ત લાગે છે એટલે મેં સૂકી ખારેક લીધી છે. ત્રણ ચમચી તીખા લીધા છે ને આપણે પચીસ ગ્રામ રાઈના કુરિયા, મેથીના કુરિયા લીધા છે અને બે ચમચી આપણે ધાણા લીધા છે આખા. આ આખા ધાણા નાખવાથી આપણે અથાણાની ફ્લેવર એકદમ મસ્ત આવે છે. હવે આપણે આ બધું આપણે થોડું થોડું ક્રશ કરી લેવાનું છે. હવે આપણે ક્રશ કરી લેશું. આપણે મિક્સર જારમાં તીખા નાખી દેશું, રાઈના કુરિયા. તમારે જો ઓછા ખાતા હોય તો ઓછા નાખી શકો છો. ધાણાના કુરિયા, વરિયાળી અને આ મેથીના કુરિયા. મેથીના કુરિયા હું થોડા નાખું છું, જો તમારે વધારે નાખવા હોય તો નાખી શકો છો. વધારે નાખવાથી ચીકણું થાય છે એટલે હું ટેસ્ટ પૂરતા જ નાખું છું મેથીના કુરિયા, એટલે માપે નાખું છું. હવે આ બધું ક્રશ કરી લેવાનું છે. ધાણા આપણે આખા રેવા દેવાના છે. આપણે સાવ ફાઇન નથી કરવાનું, કરકરું થોડું એવું જ આપણે દળવાનું છે, બહુ નથી દળવાનું, સેજ સેજ થોડું થોડું દળાય એવું જ દળવાનું છે. એટલે આપણે એકદમ મસ્ત ફ્લેવર આવે. આખી નાખશું તો ફ્લેવર નથી આવશે, એટલે આપણે થોડું થોડું દરદરું કરી લેશું. આપણે થઈ ગયું છે. આ રીતના દરદરું કરવાનું છે, તમે જોઈ શકો છો. આપણે ફૂલ નથી કરવાનું, આ રીતના સેજ એવું કરશું એટલે આપણે અથાણાની ફ્લેવર એકદમ મસ્ત આવે. એટલે આપણે આ રીતના થોડું એવું કરશું. મેં એક આ મોટું વાસણ તપેલું લીધું છે, એમાં મિક્સ કરવાની મજા આવે ને આપણે બે દિવસ રાખવું હોય તો આપણે રહી શકે ને ઢાંકવાની પણ મજા આવે. તેમાં આપણે દરદરો ક્રશ કરેલું આપણે મસાલો નાખી દેશું. હળદર પાવડર, નિમક અને આપણા ધાણા બધું મિક્સ કરી દેશું હાથ વડે આ રીતના. પછી વચ્ચે થોડીક આપણે જગ્યા કરી દેશું, તેમાં હિંગ નાખીશું. આપણે ધુવાડા નીકળે એવું ગરમ થવા દેવાનું છે, એટલે આપણો મસાલામાં સુગંધ સરસ બેસી જાય. થોડું આપણે ગરમ થવા દેવાનું છે. આપણે આ રીતના હિંગ નાખીએ ઉપર પરબારે આવી જાય તો આપણું તેલ ગરમ થઈ ગયું કહેવાય છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ હિંગ ઉપર થોડું તેલ રેડી દેવાનું છે અને ફટાફટ ઢાંકી દેવાનું છે, એટલે મસ્ત થઈ જાય આપણું અથાણું. તમે જોઈ શકો છો. આપણે બે મિનિટ માટે ઢાંકેલું રહેવા દેશું. આપણે બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ જોશું, આપણું મસ્ત થઈ ગયું છે. આપણે ચટણીઓ પહેલાં નથી નાખવાની, બધું ઠરી જાય ત્યારબાદ જ નાખવાની છે, નહીંતર આપણે ચટણીનો કલર બળી જશે. હજી થોડું આપણે તેલ નાખીશું.
તમે જોઈ શકો છો, એકદમ વધારે મસ્ત લાગે છે, સરસ. આમાં હું વરિયાળી વધારે નાખું છું. આપણે બોરો ગરમ હોય છે એટલે વરિયાળીથી આપને ગરમ નથી લાગતું, એટલા માટે હું વરિયાળી વધારે નાખું છું. જો તમારે ઓછી કરવું હોય કોઈ પણ વસ્તુ તો તમે આમાંથી મસાલામાંથી ઓછી વસ્તુ કરી શકો છો અને વધારે નાખવું હોય તો વધારે નાખી શકો છો. હવે આપણે આને થોડી વાર ઢાંકીને રહેવા દેશું. ચાર પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી નાખીશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત વઘાર બેસી ગયો છે અને સુગંધ પણ એટલી મસ્ત આવવા માંડી છે. એકદમ મસ્ત થઈ ગયો છે અને આપણું તેલ પણ ઠરી ગયું છે. હવે તેમાં આપણે ચટણી ઉમેરી દેશું. તમે જેવું તીખું ખાતા હોવ એવું નાખી શકો છો. આ રીતના આપણે મિક્સ કરી દેશું બધું. જો તમે તીખું ખાતા હો તો તીખી ચટણી નાખી શકો છો. આપણો મસ્ત બોરો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ આપણું લાલ અથાણું થઈ ગયું છે. હવે આમાં આપણે ગોળ નાખી દેશું. મેં દોઢ કિલો લીધો છે બે કિલો કેરીમાં, અને અઢીસો ગ્રામ આપણે ગુંદાનું ગા જીરું છે અને ખમણ બંનેથી અઢીસો ગ્રામ છે, એટલે સવા બે કિલો છે. મેં દોઢ કિલો સવા બે કિલામાં બધું થી નાખ્યો છે, સવા સવા બે કિલામાં દોઢ કિલો. અને આપણે છસો ગ્રામ જેટલો આપણે બધો મસાલો થયો છે. આ રીતના બધું આપણે મિક્સ કરી દેશું. મેં ખમણીને ગોળ લીધો છે એટલે એકદમ ગળી જાય. જો તમે આખો નાખીશો તો તમારે ચાર પાંચ દિવસ આ રીતના હલાવી રાખવું જોશે અને તમારે ગળશે પણ નહીં. તમે જોઈ શકો છો, આ એકદમ મસ્ત મિક્સ થઈ જશે. મેં ખમણી લીધો તો કોલ્હાપુરી ગોળ લેવાનો છે. તમે દેશી ગોળ પણ નાખી શકો છો. જો દેશી ગોળ નાખવો હોય તો એ એકદમ મીઠો હોય છે, તો તે તમારે થોડો નાખવો જોશે. આપણે આ ગોળ એથી ઓછો મીઠો હોય છે એટલે આપણે થોડો વધારે નાખવો પડે છે. અને રાજાપુરી કેરી છે એટલે ખટાશ વધારે હોય છે, એટલે અમારે ખાટું મીઠું ખાય છે, એટલે મેં દોઢ કિલો નાખ્યો છે. જો તમારે ખાટું ન ખાતા હોય તો બે કિલા સામે કિલો નાખવાનો, જેટલી કિલો કેરી હોય એટલો ગોળ નાખવાનો છે. આ રીતના આપણે બધું મિક્સ કરી દેશું અને આ રીતના દાબીને આપણે મારે ખમણેલ છે એટલે છ સાત કલાકમાં રસો એકદમ મસ્ત થઈ જશે. એટલે છ સાત કલાક સુધી ઢાંકીને રાખી રાખી દેશું.
હવે તેમાં આપણે કેરી છે તે નાખી દેશું. તમે જોઈ શકો છો, આ મેં ગાજરનું ખમણ બાફીને કર્યું હતું એટલે તેને પલાળવાની કોઈ જરૂર નથી પડી ને એકદમ પોચું રહેશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત છે. અને આ ખમણ છે, ખમણ પણ એ જ રીતના કર્યું છે, બાફીને સુકવણી કરી છે. મેં આગળ વિડીયો મૂક્યો જ છે, જો તમારે જોવો હોય તો જોઈ શકો છો. ને કેરી આ રીતના આપણે એકદમ પ્રેશર કરીને દાબવાની છે. જો પાણી નીકળે તો આપણે સુકાવા દેવાની છે. આમાં જરા પણ પાણી નથી, તમે જોઈ શકો છો. એકદમ પ્રેશર કરીને બતાવું છું તમને, જરા પણ પાણી નથી. હવે આ બધું આપણે મિક્સ કરી દેશું. આ રીતના સુકાવા દેવાની છે. જો પાણી રહી જશે તો તમારું આથણું બગડી જશે, એટલે એકદમ પરફેક્ટ આ રીતે સુકાવા દેવાની છે. હવે આપણે આમાં કેરી નાખી દેશું. પહેલાં આ બધું આપણે મિક્સ કરી દેશું, ત્યારબાદ આપણે ગાજર ઉમેરીશું. આ રીતના પહેલાં સરસ મજાનું આપણે મિક્સ કરી દેશું. અને આને પાછું તેલ આપણે ઉમેરવાનું થાય તો ગરમ કરીને ઠંડુ કરીને જ નાખવાનું છે. જો આપણે ઘટે તો વધારે ગરમ કરીશું, નહીંતર આપણે આઠસો ગ્રામ લીધું છે. મારે ખમણેલ છે એટલે સાતથી આઠ કલાકમાં એકદમ રસો મસ્ત થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે ગાજર ઉમેરી દેશું. આ રીતના ગાજર આપણે શિયાળામાં એકદમ સરસ મળે છે. તે મેં બે કિલો લઈને કર્યું હતું અને બાફીને કર્યું હતું, એટલે આપણે પલાળવાની કોઈ ઝંઝટ ન રહે. આ એકદમ મસ્ત સોફ્ટ રહે છે અને મસ્ત બને છે. એ આપણે એકદમ મસ્ત સુકવણી કરી લીધી હતી એટલે આપણે મસ્ત બન્યું છે અને પલાળવાની પણ જરૂર નથી. જો તમે એમનેમ કરશો તો તમારે ખાટા પાણીમાં પલાળીને સૂકવીને પછી ત્યારબાદ જ તમે નાખી શકો છો. આમાં કોઈ વસ્તુ કરવી પડતી નથી, એકદમ મસ્ત રહે છે. અને આ રીતના આપણે ચીરું કરી લેવાની છે અને વચ્ચેનો દાદરો હોય કાઢ લેવાનો છે. આપણે જરી જરી છે એ મેં રહેવા દીધો, બાકી દાદરો કાઢી લીધો છે. દાદરો સ્વાદમાં કડવો હોય છે, અંદરનો જે હોય છે તે, એટલે મેં કાઢી લીધો છે. અને આ રીતના સુકવણી કરી લીધી છે અને તમારે કોઈ જરૂર પડતી નથી, એકદમ સોફ્ટ રહે છે. આ રીતના આજ આવતા વર્ષે જરૂર ટ્રાય મારજો. હવે આ બધું આપણે મિક્સ કરી લેશું. આ રીતના મસ્ત મિક્સ કરી લેશું. આ મેં તમને પરફેક્ટ માપ સાથે રીત બતાવી છે. તમે જો આ રીતના કરશો તો જરા પણ તમારી વસ્તુ ઘટશે નહીં ને વધશે નહીં અને એકદમ પરફેક્ટ માપ સાથે થશે ને એકદમ મસ્ત થશે. હવે આપણે થોડું તેલ ઉમેરી દેશું તેમાં. આપણે ઝાઝું નથી નાખવાનું, થોડું, એટલે ગાજરમાં ને કેરીમાં ચડી જાય, રસો થઈ જાય મસ્ત.
હવે આને આ રીતના દાબીને આપણે રહેવા દેશું. આ રીતના દાબીને આપણે ઢાંકીને મૂકી દેશું સાતથી આઠ કલાક માટે. આ ખારેક ઉમેરવાની છે, ખારેક ઉમેરી દઈએ. આ ખારેકમાં કોઈ વસ્તુ કરવાની નથી, આ રીતના એમણે માખે આખી નાખ દેવાની છે. આ ખારેકનું અથાણું ખાવાની મજા આવે છે. જો તમારે જાજી નાખવી હોય તો તમે જાજી નાખી શકો છો અને ગાજરની જગ્યાએ પણ આ ખજૂર આ ખારેક પણ નાખી શકો છો. મસ્ત અથાણું બને છે તમારું. આ રીતના હવે ઢાંકીને રાખી દેશું આપણે આઠ કલાક માટે. આપણે આઠ કલાક થઈ ગઈ છે, મસ્ત મજાનું અથાણું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે ગોળ ગળી ગયો છે. આપણે આઠ કલાકમાં ગળી ગયો છે, ખમણીને લીધો તો એટલે. આપણે જો કટકા હશે તો વાર લાગશે. અને આપણે આ પારંપરિક રીતે ચાલુ આવતું અથાણું છે, એકદમ મસ્ત આપણું રસાદાર ચટાકેદાર અથાણું બની ગયું છે, મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. આ અથાણું ખાવાની તમને રોટલી સાથે, થેપલા સાથે મજા આવે છે. એકદમ ટેસ્ટફુલ અથાણું થાય છે આ રીતના બનાવવાથી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણું અથાણું થઈ ગયું છે. હવે આપણે આને એક કાચની જારમાં ભરી લેશું. એરપેક જાર આવે તેમાં ભરી લેવાનું છે આપણે. આ એક કાચની જાર આપણે લઈ લીધી છે, તેમાં આપણે અથાણું ભરી લેશું. આ રીતના આપણે અથાણું ભરી લેવાનું છે. આપણે તેલ નથી નાખવું પડ્યું. આઠસો ગ્રામ તેલે આપણું અથાણું પરફેક્ટ ભરાઈ ગયું થઈ ગયું છે તેલવાળું. વધારે કાંઈ તેલની જરૂર પડે એમ નથી. અથાણું ભર્યા પછી આપણે જે ઉપર તેલ નીકળે છે એ આપણે ઉપર નાખી દેવાનું છે અને આપણે અથાણાની ઉપર તેલ રહે એ રીતના રાખવાનું છે, એટલે એકદમ મસ્ત રહેશે આપણું અથાણું. આ રીતના આપણે દાબીને ભરવાનું છે. એકદમ દાબીને ભરશો એટલે આપણું એક વર્ષ નહીં પણ બે વર્ષ માટે આવું ને આવું રહેશે. મારે બે વર્ષ માટે પણ આવું ને આવું હોય છે. તમે બે વર્ષ પછી ખાવ તો એ આવું લાલ ચટાકેદાર જ હોય છે, જરા પણ કાળું કે નથી થતું, ફૂગ પણ વળતી નથી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત તેલ આપણું ઉપર આવી ગયું છે. આ રીતના આપણે ભરી લેશું. ત્યારબાદ આપણે કોટનના કપડાં વડે સાઈડમાં ખરાબ થઈ ગયું હોય તો આ રીતના લૂછી લેવાનું છે, જેથી બગડે નહીં આપણું અથાણું. ભીના કપડે નથી લૂસવાનું, આપણે કોરા કપડે કોટનના લૂસી લેવાનું છે. આ રીતના આ રીતના તેલ આપણે ઉપર રહેવા દેવાનું છે. હજી આપણે થોડું તેલ ઉપરથી નાખી દેશું એટલે આપણું અથાણું એકદમ આવું ને આવું રહે.
આપણે જ્યારે પણ અથાણું કાઢવું હોય ત્યારે આ રીતના આપણે ચમચી લેવાની છે, એટલે આપણે આ રીતના કાઢીએ તો બધું તેલ નીકળી જાય. તેલ આપણે અથાણું કાઢવા ટાઈમે આપણે બહાર કાઢવાનું નથી, એટલે આપણું અથાણું નાવું નાવું રહેશે. આ ચમચીએ કાઢશું એટલે આપણું તેલ બધું નીકળી જશે અને આ રીતના અથાણું નીકળશે આપણે, તમે જોઈ શકો છો. એટલે જરૂર આ ચમચીનો આપણે ઉપયોગ કરવાનો છે, એટલે આપણું અથાણું આવું નાવું રહેશે, એકદમ મસ્ત રહેશે ને જરા પણ બગડશે નહીં આપણું. બે એક વર્ષ નહીં પણ બે વર્ષ માટે પણ નહીં બગડે. આ રીતના એકવાર જરૂર ટ્રાય મારજો. આ અથાણું તમને ખાવાની પણ મજા આવે છે અને ટેસ્ટ ફૂલ બને છે અને પરફેક્ટ માપ સાથે તમને મેં આ અથાણાની રેસીપી બતાવી છે. હવે તેને આપણે એક પેક આપણે જે કાચની જાર હોય એ જ લેવાની છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.